D N T V, a leading local news channel of Vadodara.
રાજવી કવિ કલાપીની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે કલાપી મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે.
જયંતોર્મી સાહિત્ય સેવા ટ્રસ્ટ સાહિત્ય ક્ષેત્રે ખૂબ ઝડપથી વિકસિત સાહિત્ય સંસ્થા દ્વારા કલાપી મહોત્સવ છવ્વીસમીના રોજ રોઝરી સ્કૂલના ઓડિટોરિયમ ખાતે ઉજવાયો. કવિ કલાપી એટલે અમરેલી પાસેના લાઠી સ્ટેટના રાજવી સુરસિંહ તખતસિંહ ગોહિલ. કલાપી ઉપનામે તેમણે સાહિત્યમાં ઘણું યોગદાન આપ્યું છે. તેમની રચનાઓ આજે પણ લોકમુખે સાંભળવા મળે છે. કવિ કલાપીની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જયંતોર્મી સાહિત્ય સેવા ટ્રસ્ટ અને કલાપી ફરસાણના સહયોગથી યોજાયેલા કલાપી મહોત્સવને શહેર સહિત ઉપરાંત બહાર ગામથી આવેલા સાહિત્ય રસિકોએ ખૂબ રસપૂર્વક માણ્યો અને વધાવ્યો. કાર્યક્રમને મૂર્તિમંત કરવા જયંતોર્મી સાહિત્ય સેવા ટ્રસ્ટના અધ્યક્ષ હરીશ શાહ, ટ્રસ્ટી અમરીશ શાહ, ટ્રસ્ટી અક્ષય શાહ અને રાજેશ શાહનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું હતું. જાણીતા ગાયક, કવિ, લેખક, અભિનેતા એવા અરવિંદ બારોટ અધ્યક્ષપદે, અતિથિ વિશેષ તરીકે રમેશ ચૌહાણ તેમજ કલાપીના અભ્યાસુ, સંશોધક, લેખક રાજેશ પટેલ તેમજ કલાપી ફરસાણના ડાયરેક્ટર આશીષ મેતલિયાની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં કલાપી કથા, ગાન, નૃત્ય અને કલાપીની કૃતિઓનું પઠન કરાયું હતું. કાર્યક્રમનું સંચાલન અશ્વિન ચંદરણાએ સંભાળ્યું હતું, જ્યારે કૌરેશભાઈ વરછરાજાનીએ ભૂમિકા અને પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. કાર્યક્રમના સૂત્રધાર એવા ડોક્ટર ગુણવંત વ્યાસે કવિ કલાપીના જીવન કવનને કલાપી કથા ભાવવાહી રીતે રજૂ કરતા શ્રોતાઓએ રસપૂર્વક માણી.
કલાપીએ તેમના જીવનકાળમાં બસો ને અડતાલીસ કાવ્યો લખ્યા છે, વિવિધ છંદમાં લખ્યા છે. તે ઉપરાંત અનેક પ્રવાસ વર્ણન કર્યા છે. કાશ્મીરનો પ્રવાસ અનેક રીતે એમને પ્રેમપત્રોનું પણ નિરૂપણ કરીને એમને પ્રકાશિત કરેલા હતા એમના મરણ બાદ. તો કલાપી આમ જોવા જાવ તો મૂર્ધન્ય કલાપીની પેઢી એ આખી સાહિત્ય જગતમાં અત્યારે પ્રથમ કક્ષાની કહી શકાય એવું હું માનું છું.
તમારા બી પાંચથી છ છ પુસ્તકોનું તમે હમણાં વિમોચન કર્યું. કલાપીની એવી કઈ કવિતા એવી જે તમને ખૂબ પ્રિય છે, એ કવિતા તમારા સ્વરોમાં થઈ જાય.
જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, આ સૌ જાણે છે. અને ઉગે છે સુરખી ભરી રવિ મૃદુ હેમંતનો પૂર્વમાં, આ જે છંદ છે એ ગુજરાતી ભાષામાં છંદને તેમને રમાડ્યા છે, જેને કહીએ અઘરામાં અઘરા છંદ કહેવાય શાર્દુલ વિક્રીડિત. એ શાર્દુલ વિક્રીડિત છંદમાં એમને બાળકને રમાડે તે રીતે છંદને રમાડ્યો છે. તો કલાપીની જે જીવન કથની છે, જીવન કહાની છે, એ શબ્દોમાં વર્ણવી ખૂબ જ અશક્ય છે અને તેટલા માટે જ આપણે એમના અભ્યાસુ અને સંશોધક ડોક્ટર ગુણવંત વ્યાસને આપણે બોલાવ્યા છે. અને અમદાવાદથી ગુજરાતી ફિલ્મો જેમના ઉપર નિર્ભર કરતી હતી, દોઢસો કરતા વધારે ગુજરાતી ફિલ્મોના જેમને સ્ક્રિપ્ટ રાઇટિંગ કર્યા છે એવા લોક સાહિત્યકાર શ્રી અરવિંદ બારોટ આજે અધ્યક્ષ સ્થાન પર બિરાજમાન છે.
લોકો વેલેન્ટાઇન ડે ઉજવી રહ્યા છે, પણ વસંત પંચમીના દિવસે ખરેખર વેલેન્ટાઇન ડે તરીકે ઉજવવો જોઈએ અને એમાં ખાસ કલાપીને પણ યાદ કરવા જોઈએ.
જી જી કલાપીની પ્રણય રચનાઓ અનન્ય છે, અલભ્ય છે અને એ રચનાઓને એમણે જે રીતે રજૂઆત કરેલી છે એ રજૂઆત ભાગ્યે જ બીજા કોઈ કવિએ કરી હશે.
ખૂબ ખૂબ આભાર રાજેશભાઈ.
Thank you, thank you.
જી રાજેશભાઈ, કલાપીની દોઢસોમી જન્મજયંતિ આજે ઉજવી રહ્યા છે તમારી સંસ્થા દ્વારા અને યાદ કરવામાં આવે છે. આપ અહીંયા ઉપસ્થિત છો, શું કહેશો?
અમારી સંસ્થા જયંત ઉર્મી સાહિત્ય સેવા ટ્રસ્ટ છે. અમે બે હજાર ત્રેવીસ ડિસેમ્બરમાં અમારી સંસ્થાનું બેડું નખાયું અને ત્યાર પછી અમે આ ચૌદ પ્રોગ્રામ, સક્સેસ પ્રોગ્રામ.